રિહેન એચ.મહેતા વિદ્યાલય માંકડી ખાતે સ્ટેમ ઓન હેન્ડ વર્કશોપ યોજાયો. અમદાવાદની જાણીતી સંસ્થા વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટર તેમજ વાહા ફાઉન્ડેશન અમદાવાદના સૌજન્યથી દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી રિહેન એચ.મહેતા વિદ્યાલય માંકડી ખાતે 14 ફેબ્રુઆરીના રોજ ધોરણ 6થી 10ના વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાનના વિવિધ પ્રયોગોનું ખૂબ જ સુંદર નિદર્શન તેમજ 100% વિદ્યાર્થીઓની ભાગીદારી સાથેનો સ્ટેમ ઓન હેન્ડ વર્કશોપ યોજાઈ ગયો, જેમાં અમદાવાદથી તજજ્ઞ તરીકે ડોક્ટર નમ્રતા દવે તેમજ તેમની સાથે રસાયણ વિજ્ઞાનના નિષ્ણાંત શ્રી અશોક નકુમ અને એસ્ટ્રોનોમી નિષ્ણાંત દિવ્યા જાદવ ઉપસ્થિત રહ્યા અને બાળકોને ખૂબ જ સરસ સ્ટેમનું પ્રાયોગિક જ્ઞાન સમજ સાથે આપ્યું. અંતરિયાળ વિસ્તારમાં સરસ મજાનો વિજ્ઞાનનો વર્કશોપ કરવા બદલ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશ કે પ્રજાપતિ એ વાહા ફાઉન્ડેશન અમદાવાદ તેમજ તમામ તજજ્ઞોનો હૃદયપૂર્વક આભાર માન્યો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.